હેલો દોસ્તો, આજે હું આવ્યો છું જુમસર ભક્તિ કેતન જુમસર. ચલો ભાઈ, આજે હું તમને મંદિર એક છે રામદેવ પીરનું ભાઈ, રામદેવ પીરનું ભાઈ જૂનું પુરાણું ભાઈ મંદિર છે ભાઈ. અને ભાઈ દર બીજે ઉજવાય છે.
આ મોકો છે અને એ મોકાને તમે જે યોગ્ય લાગે.
આ સંત છે મગનદાસ બાપુ, પછી આ માતાજી છે લક્ષ્મીબા. પછી આ છે ગણેશજીનો ફોટો બી છે દોસ્તો. આ હનુમાનજીનો ફોટો બી છે. અહીંયા રામદેવપીરનું ભાઈ મંદિર બી છે. અહીંયા લોકો ખૂબ દર્શન કરવા આવે છે. દર બીજે અહીંયા સારું જમણવાર હોય છે દોસ્તો.
કેમ કે ભાવના મૂકી, પણ હવે જે ટકો મૂકો તે મૂકજો.
આ ભાઈ અમારા સગા મામા થાય છે, તે એ રામદેવ પીરના બહુ ભક્તિનું સારું છે, એમણે લાઈન પકડી છે દોસ્તો. અહીં તો જબરજસ્ત મોટો જબરજસ્ત મંડપ ગોઠવ્યો છે. અહીંયા ભાઈ ખાવાનું ભાઈ સારું ભાઈ મળે છે. હવે તમને ધજા જોવી હોય તો ધજા બી તમને દેખાડો દોસ્તો. જો આ મંદિર ઉપર ભાઈ દર બીજે અહીંયા ધજા ચડાવવામાં આવે છે યુટ્યુબ દોસ્તો. અમારા ભાઈ અર્પિતભાઈ છે, તેમના મેન માલિક. આ ભાઈ આમનું જૂનું ઘર બી છે. દેખાય. આ ભાઈ જૂનું ઘર બી છે અને નવું ઘર પેલી બાજુ છે. અમારા અર્પિતભાઈનું મેન માલિકનું ભાઈ ઘર બી છે. ચાલો ભાઈ, આપણે અર્પિતભાઈને મળવા જઈએ. દર બીજનું ભાઈ જમણવારા સારું હોય છે.
અમારા અર્પિતભાઈ તો આ રહ્યા. અર્પિતભાઈનું ભાઈ જબરજસ્ત મકાન છે, આલિશાન. અને રહેવાની ભાઈ પાણીની ભાઈ સગવડો બી છે, બધી સગવડ છે. અને અંદર તમારે જોવું હોય તો અંદર કેવી કેવી ફેસિલિટી આપી છે, અંદર કઈ કઈ ફેસિલિટી છે. હા, જો અહીંયા ઘર ભાઈ જોરદાર છે. અહીંયા આલિશાન મસ્ત, જો કેવું મસ્ત ઘર છે. અહીંયા બધા આ પહેલો રૂમ છે રહેવા માટેનો, અને ઉપર બી જવાનું. આ ભાઈ રસોડું બી છે ભાઈ. જો ભાઈ, અહીંયા રસોડું બી છે, બધું છે. અને અહીંયા ભાઈ રૂમ બી છે. આ ઘર ભાઈ મસ્ત સરસ મજાનું ઘર છે. યુટ્યુબ દોસ્તો, તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.